ધાનેરાના ધાખા ગામે હેવી વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતાં મહિલાનું મોત, બે લોકો દાઝ્યા. સ્થાનિકોએ જીઈબીની બેદરકારી બાબતે આક્ષેપ કર્યા. ધાનેરાના ધાખા ગામે કપુડી વિસ્તારમાં જીઈબીની બેદરકારીમાં વીજ શોર્ટ સર્કિટ થતાં એક મહિલાનું મોત થયું, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. સંપૂર્ણ વાત કરવામાં આવે તો હેવી લાઇનના નીચે ઘર મીટર લાઇનનો વાયર પ્રસાર કરવામાં આવેલ છે, જે વાયર બંને એકબીજાને અડકી જાય છે અને આવી જ રીતે વાયર અડકી જતા વીજ શોર્ટ સર્કિટ થતાં પરિવાર ભોગ બન્યો છે, જેમાં એક મહિલાનું મોત થયું અને અન્ય બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. જોકે આ વીજ લાઇનના લીધે ચારેક વર્ષ પહેલાં પણ એકનું મોત થયું હતું. સતત જીઈબીને રજૂઆત કરવા છતાં આ ઘટના બીજી વાર બની છે. સ્થાનિકોએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે અમે લેખિત અને મૌખિક રજૂઆત ઘણા સમયથી કરીએ છીએ, પણ જીઈબીએ ગંભીરતા ન લેતા આ ઘટના બીજી વાર બની છે. અનેકવાર શોર્ટ સર્કિટના કારણે અનેક પશુ પક્ષીઓના પણ મોત થયા છે, અનેક વીજ ઉપકરણ પણ બળી ચૂક્યા છે. બીજી બાજુ સમગ્ર ઘટના બનતા જીઈબીના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી સ્થિતિનો તાગ મેળવ્યો હતો, પણ છેલ્લા ચાર વર્ષમાં આ જ વીજ વાયરના કારણે બે મોત થયા છે. ત્યારબાદ તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ તાળા મારવા તંત્ર પહોંચ્યું છે. ત્યારે જોવાનું એ રહ્યું કે પંચનામામાં જીઈબી શું લખે છે, કાયમી ઉકેલ કે પછી દિલાસા જે હોય તે.
હવે આમાં એવું હતું કે આ જે હોય ઉપર મેન લાઈન હેડે ને આ એલટીએ મીટરવાળી, એને બૈરે વચ્ચે ગાળો હોય ચાર ઓગળનો, અહીંયા જનાવરો બેસવાથી ભડાકા થાય એટલે અમારે તબેલામાં પંખા ડેમેજ થાય, એટલે આખા તબેલામાં શોર્ટ થઈ જાય. હોજના ટાઈમે આવી રીતે થયો અને તબેલામાં શોર્ટ થઈ એટલે મારા બાપા ગયા હતા નોંધણું લેવા, એટલે એમને પહેલો શોર્ટ આવી, એમને છોડાવવા મૂક્યો એટલે મને આવી અને મને છોડાવવા મારા ઘેર ઘેરથી આવ્યા એટલે એમને બધી ચોટાઈ છે, ત્યાં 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 ખલાસ થઈ ગયા. આ બધું બોર્ડની લાપરવાહીના લીધે જ થયું હોય. બે ત્રણ વાર અરજી આપી, હેલ્પરોને એમને વાત કરી, સાહેબોને કીધું કે આ તમે થોભલો સાઈડમાં લઈ લો ને કેબલ નાખી દો, છતાં અમારી વાત કોઈ સાંભળી નથી.
હવે જે આ ઘટના બની આ વિદ્યુત બોર્ડના બેદરકારીથી બની છે. અમારા મોમા દીકરા ભાઈના એ એક હમણાં ત્રણ જણા દાગી ગયા હતા. વિદ્યુત બોર્ડની એલટી લાઇન અને મેઇન લાઇન બંને છેડા અડી જાય, માથે કબૂતર બે એટલે છેડા અડી જાય, એટલે કોઈ પણ હોય તો એનું થઈ જાય શોર્ટ સર્કિટ. શોર્ટ સર્કિટના કારણે તબેલામાં પંખા લાગેલા હતા, પંખાના શોર્ટના કારણે અને વીજ લાઈને ભેગી થવાના કારણે આ ઘટના બનીને ત્રણ વર્ષ અગાઉ પણ એક અઢાર વર્ષનો યુવાન એક્સપાયર્ડ આ લાઇનને લીધે જ થઈ ગયો. રજૂઆત કરી પણ વિદ્યુત બોર્ડ કંઈ નક્કર પગલાં લેતી નથી.